ગોંડલમાં રાજકુમાર જાટનો જે મૃત્યુનો મામલો સામે આવ્યો હતો તે મામલામાં આજે ગોંડલ માર્કેટ યાર્ડમાં જ જાટ સમાજ અને મારવાડી સમાજના લોકો ત્યાં ધંધો કરી રહ્યા છે, નોકરી કરી રહ્યા છે, તેમના દ્વારા રાજકુમાર જાટને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. સાથે જ ત્યાંના જાટ સમાજના, મારવાડી સમાજના લોકો છે તે જયરાજસિંહ જાડેજાના સમર્થનમાં આવ્યા છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગોંડલનો મુદ્દો એ ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. રતનકુમાર જાટનો પુત્ર રાજકુમાર જાટનો જે શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યો હતો તે મામલાને લઈને થોડાક દિવસ પહેલા રાજકોટ પોલીસ દ્વારા મહત્વના ખુલાસા કરવામાં આવ્યા હતા, જેમાં અકસ્માતમાં મૃત્યુ રાજકુમાર જાટનું નિપજ્યા હોવાની વિગતો સામે આવી હતી. ત્યારે બીજી તરફ જે હાલ રતનકુમાર જાટ, જે રાજકુમાર જાટના પિતા છે, તેમના ગંભીર આરોપો સામે આવી રહ્યા છે ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને તેમના દીકરા ઉપર. આને જ લઈને રાજનીતિ જબરજસ્ત ગરમાયેલી જોવા મળી રહી છે. તેમણે આશંકા વ્યક્ત કરી છે કે તેમના દીકરાનું કોઈ અકસ્માતમાં મૃત્યુ નથી થયું, પરંતુ તેની હત્યા કરવામાં આવી છે ને આ મામલે સીબીઆઈની તપાસ કરાવવામાં આવે. આ મામલે હવે જાટ સમાજના લોકો પણ મેદાને જોવા મળી રહ્યા છે. ભીલવાડામાં એક વિશાળ કાર્યક્રમ છે થોડાક દિવસ પહેલાં યોજાયો હતો અને સીબીઆઈ તપાસની માંગ છે તે જાટ સમાજના જે રાજકીય નેતાઓ છે તે કરતા જોવા મળી રહ્યા છે અને આ મુદ્દો લોકસભા હોય, વિધાનસભા હોય ત્યાં પણ ગુંજતો દેખાઈ રહ્યો છે. તે વચ્ચે રાજકોટના ગોંડલ ખાતે જે જાટ સમાજ અને મારવાડી સમાજના વેપારીઓ છે, જે ગોંડલ માર્કેટ યાર્ડમાં નોકરી કરે છે, ધંધો કરે છે, તેમના દ્વારા રાજકુમાર જાટને શ્રદ્ધાંજલિના ભાગરૂપે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન જાટ સમાજ અને મારવાડી સમાજના આગેવાન વેપારીઓ દ્વારા જયરાજસિંહ જાડેજાનું સમર્થન કરવામાં આવ્યું છે. સાથે જ આ મામલાને લઈને તેમણે શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળેલું.
मेरा नाम मेहराराम जाट। मेरे यहाँ पे गोंडल पे मेरे को पहचाना जाता है मेहरू भाई, ठीक है। मैं यहाँ से 32 साल से मैं मजदूरी काम पहले कर रहा था। अभी मेरी यहाँ पे दुकान है, यहाँ पे मैं व्यापार भी कर रहा हूँ। मेरा भी फैक्ट्री है जामपाड़ी पे, श्री गणेश एग्री सोल्टेक्स, मैं यहाँ पे कर रहा हूँ। मेरे ये भाई ने तो कुछ दिन पहले ये दुकान हो गया, इसलिए हमने ये श्रद्धांजलि का आज प्रोग्राम रखा। तो हम मार्केट यार्ड के ऑफिस गए और धारासभ्य जयराज सिंह जाडेजा के पास गया तो उसने बोला कोई बात नहीं, आप प्रोग्राम रखो, आप हमारा भाई हो। एंड हमारे को 32 साल से इस लोगों ने हमारे को बहुत सपोर्ट किया है। जयराज सिंह जाडेजा, अल्पेश भाई ढोलेरिया और बाबू भाई टोडिया, अशोक भाई पेपड़िया, सब ने, आखिरी टीम ने हमारा कभी भी रात को भी काम पड़ता है, हमारे को तकलीफ पड़ता है तो हमारा सपोर्ट करता है। फिर भी ऐसे लोगों ने बात तैयार चल रही है कि ये इसके ऊपर मुद्दा है, हमारे को ऐसा नहीं लगता है। हमारे को इस टीम ने हमारा बहुत सपोर्ट किया है कभी भी। एंड और भी इसकी तपास, जो किसी को शंका हुए तो ये इसकी तपास होनी चाहिए।
आज गोंडल विधानसभा के अंदर गोंडल एपीएमसी मार्केट यार्ड में जाट समाज के सभी भाइयों बंधुओं द्वारा राजकुमार जाट का जो मौन व्रत रखा गया इधर सादर श्रद्धांजलि दी गई इधर, तो इसमें सभी जाट भाई यहाँ पर आए थे और सभी ने 2 मिनट का मौन व्रत रख के श्रद्धांजलि दी है, जिसमें यहाँ के सभी जो भी मजदूर मारवाड़ी हैं, जाट समाज के सभी हैं, वो यहाँ पर काम करते हैं। तो उन सबों ने मिलकर यहाँ पर श्रद्धांजलि दी और 2 मिनट का मौन रखा है। तो हम सभी ने यहाँ पर ये कार्यक्रम किया था आज और हमें पूरा भरोसा है कि इसकी जो जांच है वो पूर्णतया किसी बिना पक्ष के होगी और इस जांच में जो भी निर्णय होगा वो सबको मान्य होगा।
आपको क्या लगता है कि जांच कहाँ तक पहुँचेगी और तपास होनी चाहिए कि नहीं होनी चाहिए?
मेरे हिसाब से इसकी तपास होनी चाहिए, क्योंकि ये मामला भी थोड़ा संदिग्ध हो गया है, तो इसकी तपास जारी है। लेकिन हमें जो इधर जो नाम आ रहा है तो हमें पूर्ण विश्वास है कि ऐसा कुछ नहीं है, लेकिन फिर भी सभी जाट भाइयों को जांच पर पूरा भरोसा रखना चाहिए।
ખાસ કરીને પરિવારના સભ્યો દ્વારા જે છે તે મૃતકના સભ્યો છે પરિવારના, તેઓએ અહીંના ગોંડલના પૂર્વ ધારાસભ્યો તેમજ તેમના પુત્રો ઉપર આક્ષેપ કર્યો છે, શું હશે?
આમાં એ આક્ષેપ કર્યો છે ખોટી વાત છે મારા હિસાબથી, કેમ કે અહીંયા બધી જે થયો છે એ આપણે ઘટનામાં આવતો નથી અને જાંચ ચાલુ છે. અમે બધે અહીંયા રહેતા હોય, ઘણા વર્ષોથી અમે રહે છે, અમારે ભેગા એ બધા ભાઈઓ રૂપે રહેતા હોય, એટલે અમને એવું નથી લાગતો. છતાં પણ અહીંયા તપાસ ચાલુ છે, તો જે કાંઈ નિર્ણય આવશે એ બધાને માન્ય રહેશે.
આપે સાંભળ્યા, આ ગોંડલ માર્કેટ યાર્ડમાં વેપારી તરીકે છેલ્લા ઘણા વર્ષોથી કામ કરી રહ્યા છે, જેમાં મેરુભાઈ જાટ અને મોહનલાલ ચૌધરી નામના જે જાટ અને મારવાડી સમાજના આગેવાનો છે, તેમણે આ બાબતને લઈને પોતાની પ્રતિક્રિયા આપી છે ને જયરાજસિંહ જાડેજા તરફથી તેમને પૂરો સાથ સહકાર મળે છે. સાથે જ અલ્પેશ ઢોલારિયા તેમજ અશોક પીપળિયા સહિતના જે લોકો છે તેઓએ પણ તેમને સમર્થન આપ્યું હોય આ બાબતમાં તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે. પરંતુ આને લઈને મામલો દિવસે ને દિવસે ગરમાયેલો જોવા મળી રહ્યો છે. એક તરફ રાજકુમાર જાટના પિતા રતનકુમાર જાટ છે તે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સામે ગંભીર આરોપ કરી રહ્યા છે. બીજી તરફ ગોંડલમાં જે માર્કેટ યાર્ડમાં વેપારીઓ છે તે જયરાજસિંહ જાડેજાનું સમર્થન કરી રહ્યા છે. તેને લઈને હવે મામલો પેચીદો બન્યો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.